આજે ઇંગ્લિશ નવું વર્ષ, બધાને હેપી ન્યૂ યર, જય ભવાની. રાકેશભાઈની એવી ફરમાઈશ હતી કે ભીષ્મ પ્રતિજ્ઞાની વાત કરો. એટલે ભીષ્મ પ્રતિજ્ઞા, કૌરવો અને પાંડવો, પાંડવો જુગારમાં હાર્યા પછી એનો એવો નિયમ હતો કે બાર વર્ષ વનવાસ અને તેરમું છૂપું વર્ષ રહેવાનું. એ પણ બધું પૂરું કરીને પાંડવો પાછા હસ્તિનાપુરની કચેરીની માલિકમાં આવ્યા. હસ્તિનાપુર આવ્યા નગરીએ, હસ્તિનાપુર નગરની બહાર પડાવ નાખ્યો. ધર્મરાજે સેવકને કેવડાવ્યું કે જાઓ ધૃતરાષ્ટ્રને જઈને કહો કે પાંડવો બાર વર્ષનું વનવાસને તેરમું છૂપું વર્ષ પણ પૂરો કરીને આવ્યા છે, તમારી આજ્ઞા હોય તો તમારા આશીર્વાદ લઈ જાય અને મુંગટ પણ લઈ જાય. આવું ધર્મરાજે કેવડાવ્યું. ધૃતરાષ્ટ્રે કેવડાવ્યું, હું કેવડાવીશ. પણ ઘણા પછી દૂતોની આવર જવર થઈ તો કંઈ હરખું ગોઠવાણું નહીં. એટલે ધર્મરાજાએ કીધું કે આપણે દુર્યોધન પાંચ ગામ આપી દે તો આપણે ભૂતોને બહુથી બાંધવું નથી, પાંચે ભાઈ એક એક ગામમાં રહેશું ને મજા કરશું. આવો ધર્મરાજાનો નિર્ણય થયો કે કૃષ્ણ ભગવાનને બોલાવવામાં આવ્યા કે કૃષ્ણ ભગવાનને બોલાવો, કૃષ્ણ જાય અને દુર્યોધનને સમજાવે. તો ભગવાન દ્વારકાથી આવ્યા. ધર્મરાજાએ વાતચીત કરી. ધર્મરાજા કે ભાઈ અમને પાંચ ગામ આપી દે, તમારે ભૂતોનો બહુથી બાંધવું નથી. સહદેવને પૂછ્યું, નકુલને પૂછ્યું, અર્જુનને પૂછ્યું, ભીમને પૂછ્યું, પાંચેય ભાઈનો કહેવાનો સૂર એક થયો કે દુર્યોધન જો અમને પાંચ ગામ આપી દે તો અમારે ભૂતોનો બહુથી બાંધવું નથી. એક કૃષ્ણ ભગવાન કીધું હું કરી આવું, તમારે મંજૂર હોય તો હું જાઉં. કૃષ્ણ ભગવાન સમાધાન કરવા માટે હસ્તિનાપુરમાં જવા માટે નીકળ્યા. અને જેવા એમ કહેવાય તમુની બહાર નીકળ્યા, સામે દ્રૌપદી બેઠા છે. દ્રૌપદી સામું કૃષ્ણએ જોઈને કૃષ્ણ સામું દ્રૌપદી જોઈને દ્રૌપદીને કીધું કે બેન, હું હસ્તિનાપુરની કચેરીની માલિક હું જાઉં છું, તમારે કંઈ કેવડાવવું છે? પણ જેવું દ્રૌપદીને એમ કૃષ્ણએ કીધું, દ્રૌપદી વાસુકી નાગ જેવો ચોટલો બતાવ્યો, મચક મુંદે લંબે બાલ વાન પાન દેખે જૂનો વિષ્ણુ કો બતાવે અને સભા બીચ એને જેને રચ્યો એ જોલો ચલો દ્રૌપદી કો પોતન જીરે ગદા ઓર ગાંધી કે ધાર્યો કો અધિકાર જપે કે ઇતને પે હોને પે સંધિ કો ઉપાય મને પાયો હોય, પિતામાં ભીષ્મ અશોક સદસ્ય કામ ના કે જીનકે સમિત મેં એસો જવાબ એને દુઃખ પાયો હોય. કૃષ્ણ ભગવાનને કીધું, હે કનૈયા ઠાકર, તું ભૂલી ગયો, તે મારા ચીર પૂર્વ આવ્યો તો હસ્તિનાપુરની કચેરીની માલિક તેથી તે પ્રતિજ્ઞા કરી હતી કે અંધ વચ્ચે જદી જાય વહી પ્રતિજ્ઞા અમારી હે, એ તારી પ્રતિજ્ઞા ભૂલી ગઈ. આ એક છે દેશો અહવાર જેમ રેડિયાની માલિકો દેખાડે એવી રીતે દ્રૌપદી એક એક પ્રસંગ વર્ણવા માંડી હતી. જેમ એમ કહેવાય ભરી સભાની માલિકમ દુશાસન દ્રૌપદીને ચોટલો જાળીને લાવ્યો. અનેક જાતની દ્રૌપદી કૃષ્ણને વિનંતી કરતી હતી. એને મોહ હતો, મોહની માયાની મમતાની જ્યાં સુધી ગાંઠું હોય ને ત્યાં સુધી ભગવાન કોઈ દી આવતો નથી. દ્રૌપદીને એવો મોહ હતો કે મારી હાડીની ગાંઠ છે, ગાંઠ ઉપર જ્યાં સુધી મારો હાથ છે ત્યાં સુધી મારું વસ્તારણ નહીં થાય.
એ મોહ હતો એ બરોબર કૃષ્ણને વિનવતી હતી. તો વિનવતા ભગવાન આવતા નહોતા. ભીષ્મને કીધું, દ્રોણને કીધું, કૃપાચાર્યને કીધું, તો કોઈ હમ બધા હેઠા મોટા કરીને બેસી ગયા હતા. આજે મારા ધણીઓ બેઠા છે એ મુખડે ઢીલે, ખાટકીને ખીલે ગાવડી રે. ભીષ્મ પિતાને હું તો થાકી પડકારી રે, એ જી એની દેયું છે અનડાની હોશિયારી રે, ઉછાળી જાણે માવડી રે. પિતામાં ભીષ્મથી લાગતો તો કેવો, એસી વર્ષનો ડોહો ભોયો કોઈ ડોહી બહેનો હોય, રૂની દાઢી મૂછ ચોટાડી હોય, આવો પિતામાં ભીષ્મ લાગતો હતો. નીચું ચાલીને બેઠો હતો. એ સમયની માલિકમ દુશાસને બરોબર ઓચિંતાની ઝપટ મારી અને હાડી ઉપરથી ગાંઠમાંથી હાથ મુકાઈ ગયો. નાભીમાંથી અવાજ આવ્યો, કનૈયા ક કીધો તો દ્વારકામાં હૂતો હતો, ન કીધો તો અડધે રસ્તે તો યા કીધો તથા હસ્તિનીપુરની કચેરીની માલિકમ હતો. દિક્પાલોને દ્વારકાથી હલકાર કર્યો હતો કે દિક્પાલોના હાથમાંથી ધરતીના છેડા ક્યાંક છૂટી ન જાય અને ધ્યાન રાખજો, ભગવાન બધા દેવો નાગો કિંદો સીધો ચારણો જોવા મળે ગયા કે ભગવાન જાય છે ક્યાં. કાન પે કંકાર મધ્ય ગોન પે નકાર યકાર નામ ઉચ્ચ વસ્ત્ર બનીને બેઠો તો સારી બીજી નારી નહીં, નારી બીજ ચારી નહીં, યા તો બાકે બનબારી હે. दुगल की सभा में सब ढेर ढेर दिखलाता है, लेकिन माधव अजीत तो मेरा दिखलाता है, પાંડવો કો લેખે લીલા ઢેર દિખલાતા હે. દુશાસન વિચારમાં પડી ગયો, સારી બીજી નારી નહીં, નારી બીજ સારી નહીં, યા તો બાકે બનબારી હે. બાઈમાં સાડી છે કે સાડીમાં બાઈ છે ખબર નહોતી પડતી રહી. બાકે બનબારી હે, સારી બીજી નારી નહીં, નારી બીજ સારી નહીં, યા તો બાકે બનબારી, આખી કચારી ચકચારી હે. અને કૃષ્ણ આમ નજર નાખી કે આ સિલેક્ટ કર્મ કરવાવાળા ચાર જણા છે, દુશાસન, દુર્યોધન, શકુન ને કર્ણના ચારના સિલેક્શન કરી નાખો તો બસ જનાવર મટી જાય. પણ નાગડીના બચ્ચા કોક દી કે મણિધર થાય તો અહીંયા એને પ્રતિજ્ઞા કરી કે અંધ વચ્છ છેદી તારી વહી પ્રતિજ્ઞા હમારી હે. આ પ્રતિજ્ઞા દ્રૌપદી યાદ કરાવી કે તું આમ કહેતો તો એ ભૂલી ગયો, આ તારી પ્રતિજ્ઞા છે એ યાદ નથી તને. ગયા કૃષ્ણ ભગવાન હસ્તિનાપુરની કચેરીમાં કહું અખડે ઠાઠ કચેરી ભરાણી તેરમું આસન યાદવોનું હતું. તેરમા આસને બેસે દુર્યોધન સામે ઘણી વાર્તાલાપ કરી, ઘણી વાર્તાલાપ કરી, દુર્યોધન ગણવાની સામે બોલ્યો છે. છેલ્લે દુર્યોધન એમ કીધું સુઈ કે અગ્ર દબે ઉતની જમીન પાંડવો કોણ દેને વાલી, જેને જે કરવું હોય કરે. અને યુદ્ધનું નિર્માણ થયું. ઠોઠ નિહાળિયાની પાટી જેવું એમ કે કુરુક્ષેત્રનું મેદાનનું નક્કી થયું, બે બાજુ સેનાઓ ગોઠવાઈ ગઈ, ઉત્તર દક્ષિણ બે સેનાઓ ગોઠવાઈ ગઈ, પવનના હાલવાના રસ્તા વધા ગયા, બધી સેનાઓ ગોઠવાઈ, ડેરા તમો તણાઈ ગયા, રણસ્તંભ છપાઈ ગયા. એ પછી મધ્યાંતરીના સમયે યુદ્ધના આગલા દિવસની રાત્રિએ પિતામહ ભીષ્મ અડધે માથે કપાળ, દાઢી મૂછના વાળ સફેદ ત્રામા ચાંદીના પતરા જેવા થઈ ગયેલા, હાથની માલિકમ બેરખો અને બેરખાની માલિકમ એમ કહે ભગવાન શિવની આરાધના કરતો જટા ઘટા હસમ રમમ હમન એ પનિકે નિધરી વિલોલવી શિવલ્લરી વિરાજમાન મૂર્ધની જગત જગત રજબલ લલાટ પટ પાવ કે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરત નંદની વિલાસ મંદ મંદ રમ સપૂર દિંગ સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ ધરાપતિ કુશમ વિનોત્તમ વસ્તુની અખર્વ સર્વ મંગલ લાક લાક દમ મંજરી રસ પ્રવાહ માધુરી વિજૃંભણા ધરાંધકાંત પુરાંતકાંત સરાંતકાંત મખાંતકાંત ગજાંતકાંત કાંત કમ નીચે. આમ બરાબર શિવની સ્તુતિ કરતા કરતા હુકમ છૂટ્યો કે આજે કૃપાચાર્ય મુનિને બોલાવો. તો કૃપાચાર્ય મુનિને જેવું બોલાવવાની આજ્ઞા થઈને કૃપાચાર્ય મુનિ આવ્યા. અડધી રાત્રિનો સમય, મધ્યાંતરીનો બે વાગ્યાનો સમય થઈ ગયો હતો. તો કીધું કે ભાઈ, અત્યારે અડધી રાતે મને બોલાવવાનું કારણ? તો કે બોલાવવાનું કારણ બીજું કાંઈ નથી, દુર્યોધનને ઘાત કેટલા દિવસની? અને કૃપાચાર્ય છે એ પાંડવોના અને કૌરવોના કુળ પુરોહિત હતા. કુળ પુરોહિત એને કહેવાય કે જે કુળના કપાર ગોર હોય એ કુળનું પૂરેપૂરું હિત કરે એને કુળ પુરોહિત કહેવડાવવાનો અધિકાર છે, બાકી બીજાને કુળ પુરોહિત કહેવડાવવાનો અધિકાર નથી. એટલા માટે એ કુળ પુરોહિત હતા. એટલે કૃપાચાર્ય મુનિએ પ્રશ્નકુંડલી માંડી, પ્રશ્નકુંડલીમાં બધા ગ્રહોને નાખી, રાહુ, મંગળ, કેતુ, રવિ, એ બધા ગ્રહોનું સરવૈયું કાઢીને પિતામહ ભીષ્મને કીધું કે અઢાર દિવસની દુર્યોધનને ઘાત છે, ઓગણીસમા દિવસે દુર્યોધન આમાં કૃતાંત કાળ આવે તો દુર્યોધનને ફૂલ ન ફરકે. પણ આટલી જે વાત કરી તો ભીષ્મ કે અઢાર દિવસની રખવાડી થઈ શકે, પણ થઈ શકે જે શબ્દ ભીષ્મનો નીકળ્યો તો અડધી રાતે કૃષ્ણના ખોપરાની માલિક કડાકો થયો કે કાલના ઘડિયાળા અર્જુનની માથે વાગી ગયા અને જો ડોહો એમ કહી દે કે અઢાર દિવસની રખવાડી ઊંઘો તો મારો આટો ઉપર થાય, જે કાર્ય કરવા માટે મેં અવતાર લીધો મારો આખે આખો અવતાર એમ કહે ફેલ જાય. એટલા માટે અર્જુનને અડધી રાતે ઉછેડ્યો અંગૂઠો ચાલે. અર્જુન કે એ અર્જુન ઊભો થા, કાલના ઘડિયાળા તારી માથે વાગી ગયા, પિતામહ ભીષ્મ પ્રતિજ્ઞા લેવાની તૈયારીમાં છે અને ભીષ્મ જો પ્રતિજ્ઞા લઈ લે તો કોઈની તાકાત નથી કે યુદ્ધમાં જીતી શકે. તો અર્જુન કે કરવું હું? તો કે સરસ્વતી વાઘદેવની સ્તુતિ કરો અને વાઘદેવી પ્રસન્ન થાય ભીષ્મની બુદ્ધિ ફરે તો જ આમાં કંઈક ફેરફાર થાય. અર્જુન સરસ્વતી વાઘદેવની સ્તુતિ કરવા માટે કુરુક્ષેત્રના મેદાનની માલિકામાં બેઠો કે બળે બળે સુખ તુમ દેવી હોતો દેવા વાળી હાસ્ય મંગ હાસ્ય વાળી હંસ પે બિહારી જન કંજ કો નિવાસ વાળી સરસ્વતી નામધારી શાયદ હમારી હે બીના કો બજાને વાળી હरि કો रिझाने वाली પાયે રાખ સારે કે જન્મ કો દીના સામંત કે સામને મન સુંદરી સુંદર સદા વાળી બ્રહ્મ કી કુમારી જીભ પે મારી બતાવી. જેવી અર્જુન સ્તુતિ પૂરી કરી સરસ્વતી વાઘદેવી પ્રગટ થયા. કૃષ્ણ ભગવાનને કીધું કે મધ્યરાત્રિએ મને બોલાવવાનું કારણ? એટલે ભગવાન કહે છે બીજું કંઈ કારણ નથી, ભાઈ પિતામહ ભીષ્મ પ્રતિજ્ઞા લેવાની તૈયારીમાં છે, એની બુદ્ધિને ફેરવવી છે. તો સરસ્વતી વાઘદેવીએ બહુ સારી વાત કરી કે ભાઈ ભીષ્મની બુદ્ધિ ફરી શકે ને એ મારી કોઈ તાકાત નથી. એક તો ગંગાજીની ઉપર નાવાનું તો ન્યા ગયું, ગંગાજીની ઉપરથી પક્ષી ઉડીને જાય, પક્ષીનો પડછાયો છે, ગંગાજીની માલિકામાં પડી જાય, એની બોતેર પેટી થઈ જાય. તો આ તો ગંગાના ઉદરમાં નવ માસ રહ્યો છે અને ભારતનો અણશુદ્ધ બ્રહ્મચાર્ય કહેવાય, આની બુદ્ધિ ફરી મારી કોઈ તાકાત નથી. તો તોય કે કરવું શું? કૃષ્ણ કે એક થાય કે કૌરવ દળમાં જે કરોડોની સંખ્યામાં રાજા મહારાજા આવ્યા એની બધી બુદ્ધિ ફરી જાય, તો એની ફેરવી નાખો. ખરાબ વાત હોય ને એ તમે જાતે મૂકો તો પડવેરે જતા વાર ના લાગે. સારું તમે કહો તો એ કોકને કહેવા જાવ કે અહીં સારું કર્યું, ભાઈ ખરાબ કહેવા જાવ ને ખરાબ તો પ્રચલે સીધું. અને પવન વેગે કુરુક્ષેત્ર મેદાનની મને વાત ચાલી કે ભાઈ અઢાર દિવસની રખવાડી પિતામાં ભીષ્મ કરવાની છે ને બધા રાજા મહારાજાઓ છે એ ભીષ્મને તમે ભેગા થઈ ગયા અને કીધું કે એ ડોહા, તું એક જ હું ક્ષત્રિયનો દીકરો છો, અમે હું કંઈ ક્ષત્રિયના દીકરા નથી, અને આ એવડા મોટા યુદ્ધનો જો તારે એકલાને જવા જોતો હોય તો સવારે અમે અમારા ઘરે વ્યા છે, અમારું અહીંયા શું કામ છે. ભીષ્મ કાંઈ બોલતા નથી, ચાલતા સ્તબ્ધ થઈ ગયા છે કે કીધી કીધી ભૂંડી, તો કરવું શું? ભીષ્મે કીધું એવું કંઈ છે નહીં. તો દિવસની વેચણી કરી, દસ દિવસ ભીષ્મએ રાખ્યા, પાંચ દિવસ દ્રોણને આપ્યા, બે દિવસ કર્ણને આપ્યા, એક દિવસ છલને આપ્યો. છલરાજે કીધું ભાઈ હું ધર્મરાજા હું બપોર સુધી યુદ્ધ કરીશું, બપોર પછી મારું મૃત્યુ થાય. અડધો દિવસ છલને આપ્યો, તથા દુર્યોધનને અડધો દિવસ હું એ કરી શકું, તક તો ભલે થઈ. એ જેવી વેચણી કરી લીધી દિવસની, તથા કૃષ્ણ અને અર્જુન ભીષ્મ પિતાના તંબુએ આવ્યા અને ભીષ્મને સામે હાથ જોડીને જય માતાજી કર્યા, પણ જય માતાજી કર્યા અને ભીષ્મનું ધ્યાન કૃષ્ણ સામું ગયું, કૃષ્ણ નું ધ્યાન ભીષ્મ સામું ગયું, તો મોરકો ધ્યાન લગો ઘનઘોર સિંધકો ધ્યાન લગો નટકી નટકી ધ્યાન લગો પતંગ પતંગ ધ્યાન લગો ચક્રવાન ચક્રવાન ધ્યાન લગો દિનેશ થકી અને મોજ ફરાક ઉતરાક બાય રક્ષણ હાસ્ય મનોરંગ. ભીષ્મ બોલ્યા, હે કનૈયા, આ કાળા કામનો કરવા તારા સિવાય બીજો કોઈ હોય જ ન શકે. ખબર છે, આ બીજાને ખબર નથી કે આ તે જ કર્યું છે. પણ હવે તું હળવા કાન કરીને સાંભળી લેજે દેવકીના દીકરા, મેં મારા હાથમાં દસ દિવસ રાખ્યા, તારી એવી પ્રતિજ્ઞા છે યુદ્ધની માલિક હથિયાર હાથમાં નહીં લેવાનું? તો કૃષ્ણ ભગવાન કે હા એ વાત સાચી છે, મારે યુદ્ધમાં હથિયાર લેવાના નથી, હું તો અર્જુનનો સારથી છું અને અમે હમણાં નથી કર્યું, છ મહિના પહેલાંની મારી પ્રતિજ્ઞા છે કે લોઢું નહીં મેં હાથમાં નહીં લેવાનું, એમાં હજી વાર છે. એટલે ભીષ્મએ કીધું કાંઈ વાંધો નહીં, ભાલું નહીં, તલવાર નહીં, બરછી નહીં, કમંડલ નહીં, ફરસી નહીં, તો તારું ચક્ર નામનું હથિયાર જો હું હાથમાં ન લઉં તો શાંતનું સૂત ના હાકો લાજત મોરી ગંગાએ માત, કર ધરું હથિયાર ઉતારું ભૂમિકો ભાર, વસુદેવ કર ચક્ર તો શાંતનું સૂત ના લાજત મોરી ગંગા. આવી કઠોર પ્રતિજ્ઞા પિતા ભીષ્મએ કરી. અને કૃષ્ણે કીધું કાંઈ વાંધો નહીં. કૃષ્ણ અને હાલતા ત્યારે બે ચાર દિવસ યુદ્ધ હાલ્યું. ચાર દિવસ યુદ્ધ હાલતાની હારે જેવું પિતામાં ભીષ્મ ચાર દિવસ પાંડવોનો વિજય થયો. ચોથે દિવસે સાંજે દુર્યોધન ભીષ્મને તંબુએ ગયો કે દાદા તમે મારા પક્ષમાં યુદ્ધ જ નથી કરતા, તમે તો પાંડવોના પક્ષમાં યુદ્ધ કરો. પક્ષપાતનો આરોપ ભીષ્મ પર, ભીષ્મ પર કોઈ પક્ષપાતનો આરોપ હોય ન શકે, અને ભીષ્મ પર પક્ષપાતનો દુર્યોધન આરોપ લગાડ્યો. ભીષ્મ કહે આવું કંઈ હોય ન શકે, તું આવો પક્ષપાતનો આરોપ ના લગાડ, નકર હું સીધું કહી દઉં કે હું પાંડવોના પક્ષમાં યુદ્ધ કરવા વાળો છું. પણ નથી મેં કીધું પાંડવોના પક્ષમાં યુદ્ધ નથી કરતો. કે તો ચાર દિવસ પાંડવોનો દાદા વિજય જ ન થાય, તમારા હોવા છતાં જો પાંડવોનો વિજય થતો હોય તો મેં તમારા ઉપર નજર રાખીને તો મેં આ યુદ્ધનું મનાણ કર્યું. મને આવી ખબર હોત તો હું આ યુદ્ધનું નિર્માણ ના કરત. પછી ભીષ્મએ કીધું હવે તું જઈને તમે જઈને સૂઈ જા, કાલે સૂર્યોદય થાય અને સૂર્યાસ્ત થાય પહેલાં ન પાંડવી પૃથ્વી ન કહો તો શાંતનું સુત ન ગામ લાજત મોરી ગંગા માન કાં તો હરિકો હથિયાર હાથ ધરાવું કર ધરું હથિયાર ઉતારું ભૂમિકો ભાર વાસુદેવ કર ચક્ર તો શાંતનું સુખ લાજત મોરી ગંગા માન મારું મોરદું પડ્યું તો ઊંધે માથે પડ્યું હોય ભાતને છત્રીનું મોઢું ન દેખાડું. આવી પ્રતિજ્ઞા ભીષ્મએ કરી.
દુર્યોધન ગયો અને એમ કાંઈ પાંચમા દિવસનો સૂર્ય ઉદય થતો હતો, ભલા ઉગ્યા ભાણ ભાણ તોરણ લોભામણામાંથી મરણ જીવન લગમાં રાખલે કાશ્યપ રાઉત ચરણો બધા ઉઠ્યા, ઋષિમુનિ અર્ઘી દેવા માંડ્યા. ઓમ ભાસ્કરાય મહાદેવ વિદ્ર વિરાય ધીમહિ તન્નો આદિત્યનમ રુદ્ર પ્રચોદયાહમ. સૂર્યને અર્ઘ્ય દેવા માંડાઈ ગયા. એક બાજુ ભીષ્મ જાય ગયા, ભીષ્મ સારથીને હુકમ કર્યો, આજે મારા રથમાં જે ઘોડા જોડો એ અસલ કાઠિયાવાડી ઘોડા જોડજો. તો ઘોડા આવ્યા આપણે કેવા આવ્યા? સમ દેવસ્થા પગ માંડે થોડા છાતી ભાગ ગલતી થોડા ખોળ દિશાળી નટ છે લખોડા એવા ગોબા ઘણી હમાપે ઘોડા સાકળ બાગ મોકલી છોટી માયકરેટ મોટાથી મોટી કાળી આંખે મૂલ્ય કોટી કલમ સરખી દોઈ ગણોટી શોભ સાતો રૂપા થાળી મોર જસી ગરદનમાં માળી પંથે પૂરો થલ કપાળી કેસી વાળી જીતને લટકાળી વેદ તકી જૂતને વાલે ત્રિંગ બાજુ હરખે ચાલે એ નિરપા બેટાને ના હાલે હાલ હલો મોજે હલે ભરપણ ગોળો માફરો ભર્યો ફેરવ્યો થારીમાં ફર્યો ચિત્રગણમાં જેમ કર્યો કોઈને ખુમાણા દાને કર્યો ચાલે વેગ પવનથી જવાયો ઝેંડો કૂદે દોઢ છવાયો જાનંદે રૂખડતો જાયો શોભે વાન પૂનમ ચાંદો જોતા દિલથી ત્રણ સરદાદો અને આ જાન હમાપે વિહર દાદો. આમ બરોબર આવા ઘોડા પિતા ભીષ્મના દોષમાં જો એમાં પાણી પાવા માટે કોઈ પાત્ર ન હોય, હથેળીની માલિકો પાણી પી લે પીવંત નીર અંજલિ જમલા ચમકણ દેખ બાજુલ પૂરા ગરદન મનુ ઓર સંગમે શોભે સુરા કનક વરણ આ ભરણ મેઘ બાબેના અધુરા પવન પસંદ પીછ લેપજો લંગરા. આજ તો અહીં ગૌરાય આજ ઘોડા ઘણા પણ દર પાછો ડગના ભરાય ચમલા ચમકણ દેખ બાજુ પૂરા ગરદન મનુ ઓર સંગમે શોભે સુરા કનક વરણ આ ભરણ મેઘ બાબેના અધુરા પવન પસંદ પીછ લેપજો લંગરા. આવા એમ કહે રથને ઘોડામાં જોડામાં આવ્યા અને પિતા ભીષ્મ એક બાજુ તૈયાર થયો. એકસો પાંત્રીસ વર્ષની ઉંમર, સાડા ત્રણ મણનું બખ્તર છે, એ બખ્તર જડ ઝાકીને ઊભો થયો. બખ્તરની એક કળી ભીડે તો બીજી કળી ભડાક નાખી તૂટી જાય, એક કળી ભીડે તો બીજી કળી ભડાક કરતી તૂટી જાય. વેદાણી રાજપૂતાણી લુહારને એમ કહેતી હોય કે વેદાણી તું ઢીલો ઘડે મોપતિરો સના બિકચલ ફળ ફોડજીયું ને અડધી લીઠણ તા. લુહારને એમ કે એ લુહાર તું મારા ધણીનું બખ્તર કર તો ઢીલું કરજે, શરીરને માપવાનું ના કરતો, નકર બાદરને પીરપીએ તરગાયો ઢોલ વાગશે ધમ રડી બીબાંગ ધમ રડી બીબાંગ ધમ રડી બીબાંગ. અને જેમ ઢોલના ઉપર ગેડિયા પડશે અને મારા છાતીની છાતી છે ને ગજ ગજ ફૂલ છે, ઢાલની કડિયું તૂટી જાય, બખ્તરની કડિયું તૂટી જાય, બખ્તરના ઘરે બીખલા નકી બખ્તરની કડિયું તૂટી જાય એટલે શરીરના માપા એમ ન કરે. વેદાણી તું ઢીલો ગળે એ મોપતિરો સના અને બિખચલ ફળ ફૂલ અડધી લીટર ચંદ્ર અને સૂર્યને જોઈને પૂર્ણિમાના ફૂલ ખીલી ઉઠે ને એમ દુશ્મનને જોઈને મારા ધણીની છાતી ગજ ગજ ફૂલ છે. એટલે વેદાણી તું ઢીલો ગળે મોપતિરો સના બિખચલ ફળ ફૂલ અડધી લીટર આવું એમ કે બખ્તર બખ્તર બેન જો માથે લોટાની ટોપને ધારણ ગઈ, ડબલ વકરાંગ રહી ગયા, બે કટારીયું મેનની માલિકમ રાખ્યું છે, ડબલ તલવાર રહી ગઈ છે, અક્ષયના ભાષો બાંધી લીધો છે, ધનુષમાં હાથમાં લીધું. આવો એકસો ને પાંત્રીસનો ડોહો તૈયાર થયો અને આજ્ઞા થઈ કે આજે અર્જુન ન પાંડવી પૃથ્વી ન કરતો શાંતનું સૂત ન ગાવ ને કાં તો હરિકો હથિયાર હાથ જરાવ. બીજી બાજુ કૃષ્ણ જઈ ગયો. કૃષ્ણએ પ્રતિજ્ઞા કરી, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કા પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હૈ. અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હૈ. અર્જુનને મારવા માટે જો હાથ લાંબો કરે તો રક્ત વદના સાત સમદા ધરતીને ફેરવી નાખતો કૃષ્ણ નહીં. બાય માણા રોટલા કરવા બેઠી હોય અને તાવડા તાવડીની માલિકમ જેમ રોટલાને ફેરવી નાખે એમ સાત સમદા ધરતી ફેરવી નાખતો કૃષ્ણ નહીં. બે બે હામ હામ એમ કઈ ફોજું રહી ગઈ. એક ચાર અશ્વ, સફેદ રથ, કૃષ્ણ જેવો સારથી, કૃષ્ણ જેવો સારથી, અભંગ રથનું નામ, ગાંડી ધનુષ, ક્રીટધર મુંગટ. અર્જુન ત્યારથી એક બાજુ ભીષ્મ પિતા હામ હામ એમ કે મોરચા મંડાય, પંચ શંખની જણકાર થાય. ઓમ ધણ પંચ શંખ થાય, પિતા ભીષ્મનો શંખ વાગ્યો, નારા તકદીર ભીષ્મના રહેમાનનો નારો લાગવા માંડી ગયો હોય અને એક બાજુ ભગવાન શિવને યાદ કરતા હોય. એવી રીતે બે હામ હામી સેનાને ફોજને મળવાનું થઈ થવા માંડવાનું હોય અને નિશાન છૂટ્યા અને હાકલો જો મારો મારો પિતા ભીષ્મ એમ કહે કરી હતી કોપ કઠિન કર ધનુષ ધારો, એક ચોટ અવદેશ પવન અવની પછાડો, એક બાણ બીજું બાણ ત્રીજું બાણ ભીષ્મ લીધું, કરી હતી કોપ કઠિન કર ધનુષ ધાર્યો, એક ચોટ પવન અવની પછાડ્યો. અભંગ રથનો એવો નિયમ હતો, ગાંડીવનો ટંકાર થાય એટલે હનુમાનને આવીને અર્જુનના રથ ઉપર બેહવું પડતું. એક બાણ બીજું ફટાક ત્રીજું બાણ માર્યું, હનુમાનને હેઠો નાખ્યો. એક અર્જુનને રૂવાડે રૂવાડે બાણ માર્યા, કૃષ્ણ રૂવાડે બાણ માર્યા, બજે તુરુ સંભાળ બીર હકરણ વટ બાજર ખેલત નાદ ખ્યાલ સેન ચીપ ચીન સેન સમાજે ભૈરવ ગણન ભૂત જગે ત્રિલોચન જો લાઈ સંગ પચરા દિનકર મેં બલમાલા પરંતરણ પંખ લગ્યા ધુમર પગ રથ ખેત ત્યાં રવિનો દખલો લગ્યો પગ ગોહિલ કર કાવ પર કાવ ડાવા ડોબ ડોલે તંગ અંગ ગુંજ નીચ ઉઠાવે બહોત રીતે દાડામાં સુર સમચર ચલાક બક્ષના ગડી બિખર લગી ત્યાં બન્યો જુદો બળો બીગરો બળો હરી કરે લડે હનુમંતો મહાબીન તો મોકળો દિન પર તલવાર ચલી સુરસેનના પાયો બાદશાહ મનથી બંકર લુજે રેશમન લુજે આઈ રચન આંધી ઉતા પરથી અણિયા સાહના કંઈક બધી રણમધ્ય રાણ કે નંકો પડ્યો શ્રી ધરનો પડ્યો ગોહિલ સર્વ ગામડો તો કડી બાજ બાજે કડી ઢાલગીરી દો ઉતર ખાલગીરી. પિતા ભીષ્મએ ભીષ્માસ્કાર આખા યુદ્ધની માલિકમ જોયો કે અર્જુન ગમે ના હામું જોવે ભીષ્મ જ દેખાય, બીજું કઈ દેખાય, ભીમ હામું જોવે ભીષ્મ દેખાય, કૃષ્ણ હામું જોવે ભીષ્મ દેખાય, ચાર એવો આખા ભીષ્માસ્કાર સમાઈ ગયો. અર્જુનને કાંઈ ખૂટતું નથી, કૃષ્ણને કાંઈ દેખાતું નથી, બેયને રૂવાડે રૂવાડે બાણ માર્યા છે. અને પિતામહ ભીષ્મ એમ કહે અર્જુનને રથનું નામ હતું અભંગ રથ, ભાંગે નહીં. પશ્ચિમ સાંજે હેંગ અશ્વ ભંગ કયો અભંગા, બીજી સાંજી બનતા રથ કયો ભોગા. અભંગ રથમાં એક બાણ માર્યું, રથ ભાંગીને ભૂકો થયો. એક બાજુ કૃષ્ણ પડ્યો, એક બાજુ અર્જુન પડ્યો. અને પિતા ભીષ્મ મોઢાની માલિકમ તલવાર લઈ બાણનો મારો કરતો કરતો પેંગડી તે પગ દ્યો કે પેંગડી હિલાઈ દ્યો, જેવો રથ નીચે હોય તો કૃષ્ણ પા ખોડિયા પર થઈ ગયા. ધ્યાન ચૂક ન થવાય, ધ્યાન ચૂક થાય તો ડોહો તલવાર માંડી દે અર્જુનને ગળે તો બ્રહ્મા વિષ્ણુ મહાદેવ હાજો ન થાય. કરવું કૃષ્ણ બાખોડિયા ભર થઈ ગયા, રથનું પૈણું લેવું પણ લેવું કે બાખોડિયા ભર થઈ ગયો. અખિલ બ્રહ્માંડનો નાથ જેવું પૈણું લીધું અને પછી ચક્ર ચડાવ્યું ચક્રની વારે તો ભીષ્મ પિતાનો દાંત આવી ગયો, તલવાર મુખમાંથી પડી ગઈ. ભીષ્મ હસી હરી આતુર ઉતર ગયો વ્રજરાજ, તોરી પ્રતિજ્ઞા ગાજે બોરી પ્રતિજ્ઞા ભંગ કરો. આટલું જ્યાં કરી લીધું ને ત્યાં ત્યાં કૃષ્ણનું પિતાંબર છે એ ધરતીની માથે હેઠું પડી ગયું. એટલે ધરતીએ પિતાંબરને ઠપકો આપ્યો કે આવા યુગ પુરુષની કરે છૂટું પડ્યું તો હરમ ના આવી. તો પિતાંબરે બહુ સારી વાત કરી, અમારું તો નામ છે પિત પિતાંબર, આખા જગતની હેબને ઢાંકનારા છે. પણ ભારતનું નીતિશાસ્ત્ર એમ કે બળે લોક જૂઠે પડે તાકા સંગ છોડ દેના વહી નીતિ કા નિશાન હે. કૃષ્ણ જો કૃષ્ણ ભલા માણસ પ્રતિજ્ઞા કરીને પ્રતિજ્ઞાનો ભંગ કરતો હોય તો આનો સંગ ન કરાય. ભારતનું નીતિશાસ્ત્ર એમ કે બળે લોક જૂઠે પડે તાકા સંગ છોડ દેના વહી નીતિ કા નિશાન હે. જય માતાજી, જય મા ભવાની.